નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સુપ્રીમ કોર્ટે એક શકવર્તી ચુકાદો આજે સાત જજોની કોન્સ્ટિટ્યુશનલ એટલે કે બંધારણીય બેન્ચે આપ્યો છે અને છ વિરુદ્ધ એક એટલે કે લગભગ બહુમતીથી આવેલું આ લેન્ડમાર્ક અથવા તો જેને આપણે હિસ્ટોરિકલ જજમેન્ટ છે, એ જજમેન્ટ એવું કહે છે કે શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબમાં કોટા વિધિન કોટા એટલે કે સબ ક્લાસિફિકેશન જે છે એ હવે રાજ્ય સરકારને અધિકાર રહેશે. આપણે આ આખી જ વાત જે છે આજે આપણે ડિટેલ જજમેન્ટમાં હું સમજાવવાનો છું, પરંતુ એનો અર્થ એ થયો કે જો રાજ્ય સરકાર ધારે તો, પછી એ ગુજરાત સરકાર હોય કે રાજસ્થાન સરકાર હોય કે ઉત્તર પ્રદેશ સરકાર હોય, રાજ્ય સરકારોને હવે સુપ્રીમ કોર્ટે આજે કરેલા અર્થઘટન અને ચુકાદા અનુસાર રાજ્ય સરકારોને એ સત્તા મળશે કે પોતાના રાજ્યમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે જે કોટા જે છે એ કોટાની અંદર પણ હાંસિયામાં ધકેલાયેલી જે જે વર્ગ છે અથવા તો સમુદાય છે એના માટે પ્રેફરન્શિયલ ટ્રીટમેન્ટ એટલે કે એમને અગ્રિમતા આપી શકે એ રીતે કોટાની ફાળવણી જે છે એ કરી શકે. અને બંધારણીય દ્રષ્ટિએ રાજ્ય સરકારો જો પોતાનો આ બંધારણીય અધિકારનો ઉપયોગ કરે તો એ કાનૂની રીતે કાનૂન સંમત છે અથવા તો બંધારણની બંધારણીય દ્રષ્ટિએ યોગ્ય છે એમ સાત જજોની આ બંધારણીય બેન્ચના છ વિરુદ્ધ એકનો ચુકાદો કહે છે. તો આ જે સીમા ચિહ્ન સમાન ચુકાદો જે છે એના સૂચિતાર્થો શું છે અને અલ્ટિમેટલી જે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ઈવી ચિન્નૈયાનું જજમેન્ટ, ઈવી ચિન્નૈયા વર્સિસ આંધ્રપ્રદેશ સરકારનું જે જજમેન્ટ હતું જે સુપ્રીમ કોર્ટે બે હજાર ચારમાં ફગાવી દીધું હતું અને આંધ્રપ્રદેશ સરકારે જે Rationalisation of Schedule Caste Schedule Service Act જે કર્યો હતો એને ફગાવી દીધો હતો અને હવે જે આ નવો કાયદો સુપ્રીમ કોર્ટે જે અર્થઘટન કર્યું છે તો એના સૂચિતાર્થો શું હશે અને ગુજરાતમાં એની શું અસર હશે, આ તમામ બાબતોની ચર્ચા આજે આપણે Focal Point by Ajay Umatમાં બહુ જ ડિટેલમાં કરીશું. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, નોટિફિકેશનનું બટન જે છે સબસ્ક્રિપ્શન વિનામૂલ્યે છે એ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા એપિસોડ આવે તો એનું નોટિફિકેશન તમને ઓટોમેટિક મળે. અને સાથોસાથ આપ શું માનો છો એની કોમેન્ટ પણ કોમેન્ટ બોક્સમાં કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો સુપ્રીમ કોર્ટે આજે મેં અગાઉ કહ્યું તેમ કે એક શકવર્તી બલકે સીમાચિહ્ન સમાન ચુકાદામાં કહ્યું છે કે રાજ્ય સરકારો ધારે તો પોતપોતાના રાજ્યમાં શેડ્યુલ કાસ્ટ કે શેડ્યુલ ટ્રાઇબમાં જે જ્ઞાતિ કે સમુદાયોને આવરી લેવામાં આવ્યા છે એની ટકાવારી યથાવત રાખીને ટકાવારી યથાવત રાખીને પરંતુ સબ ક્લાસિફિકેશન જે છે એ કરી શકે છે. હવે સાત જજોની આ સુપ્રીમ કોર્ટની જે બેન્ચ હતી એ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસના નેતૃત્વમાં થઈ હતી અને જે સાત જજો હતા એમાં જસ્ટિસ બેલાબેન ત્રિવેદી ને બાદ કરતા બાકીના છ જજો જે છે સુપ્રીમ કોર્ટના માન્ય ન્યાયમૂર્તિ, એ લોકોએ પાંચસો પાસઠ પાનાનું જે આ દળદાર જજમેન્ટ આપ્યું એમાં એમણે કહ્યું કે અસ્પૃશ્યોમાં અસ્પૃશ્ય છે. ટૂંકમાં જે અનુસૂચિત જાતિ કે જનજાતિ છે એ એમાં સર્વસમાનતા નથી. ટૂંકમાં અનુસૂચિત જાતિ જે છે એમાં તમામ લોકો જે છે એનામાં સમાનતા નથી. એનો અર્થ એ કે અમુક લોકો જે છે એને અનામતની પ્રથા જે છે એનો લાભ વધારે મળ્યો છે અને અમુક વર્ગને એનો લાભ ઓછો મળ્યો છે. એટલે આપણે એમ તો સામાન્ય રીતે કહીએ છીએ કે આ દેશ વિવિધતામાં એકતામાં માને છે, પરંતુ જે વર્ગ અનુસૂચિત જાતિનો કે જનજાતિનો છે એમાં અમુક સમુદાય કે અમુક વર્ગ જે છે એને વધારે લાભ મળ્યો છે અને અમુકને લાભ ઓછો મળ્યો છે. તો એક એમનું કહેવું હતું જે પાંચ મહત્વના મુદ્દા છે, એક કે જે હાંસિયામાં ધકેલાઈ ગયેલો વર્ગ જે છે, પછી એ શિડ્યુલ કાસ્ટનો હોય કે શિડ્યુલ ટ્રાઇબનો હોય, એને ન્યાય મળે, સામાજિક ન્યાય મળે, એની અધિકારિતાનું પાલન થાય, એના માટે જો જે તે રાજ્ય સરકારને જરૂર લાગે તો એના માટે અલગ વર્ગીકૃત અનામતની ટકાવારી રાખી શકે. બીજું મહત્વનું જજમેન્ટમાં જે ચુકાદો કહે છે એ કહે છે કે ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસમાં જેમ ક્રિમી લેયરનો કાયદો છે એમ શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબમાં પણ ક્રિમી લેયર હોવું જોઈએ. દાખલા તરીકે અમુક વર્ગ જે એટલો બધો સાધન સંપન્ન થઈ ગયો છે, પછી એ શિડ્યુલ કાસ્ટનો હોય કે શિડ્યુલ ટ્રાઇબનો હોય, અને છતાં પણ એમના સંતાનો એક પેઢી, બીજી પેઢી, ત્રીજી પેઢીએ પણ અનામતનો જ લાભ લેતા હોય તો એ વસ્તુ યોગ્ય નથી. એક પેઢીએ જો અનામત પ્રથાનો લાભ લીધો હોય અને તે ક્રિમી લેયરની ઉપર આવી ગયા હોય તો એના પછીની જે જનરેશન છે, એના પછીની જે પેઢી છે એને આ લાભ ન મળવો જોઈએ. ત્રીજી વસ્તુ સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આનો અર્થ એ નહીં કે રાજ્ય સરકાર કોઈ એક સમુદાય કે કોઈ એક વર્ગને સો ટકા અનામતનો લાભ જે છે એ રાજ્ય સરકારની નોકરીઓમાં આપી દે. ચોથી મહત્વની વાત એ કહી છે કે રાજકીય લાભ મેળવવા કોઈ રાજ્ય સરકાર એનો દુરુપયોગ નહીં કરી શકે. આનું કારણ એટલા માટે છે કે ઘણા બધા અનામત આંદોલનો આપણે જોયા છે. ગુજરાતમાં તમે જોયું હશે કે પટેલ સમુદાયનું અનામત આંદોલન થયું છે, રાજસ્થાન અને હરિયાણામાં જાટ સમાજનું અનામત માટેનું સમાવિષ્ટ કરવાનું આંદોલન થયું છે, મરા મરાઠા સમુદાય જે છે એ મહારાષ્ટ્રમાં એ મતલબનું આંદોલન કરી રહ્યા છે. ટૂંકમાં આને રાજકીય ઢોળ ન ચલાવવો જોઈએ એવી લાલબત્તી સુપ્રીમ કોર્ટે કરી છે અને એમણે એવું કહ્યું છે કે ઇમ્પિરિકલ ડેટા ઇમ્પિરિકલ ડેટા ડેટા એટલે કે તલસ્પર્શી અભ્યાસ કરીને સંપૂર્ણપણે ગણતરી કરીને તમારે જોવું જોઈએ કે આ પેટા જ્ઞાતિને યોગ્ય પ્રતિનિધિત્વ સરકારી નોકરીઓમાં મળ્યું નથી, એમને સરકારી યોજનાઓનો લાભ મળ્યો નથી અને એટલા માટે એ લોકોને સબ ક્લાસિફિકેશન એટલે કે પેટા વર્ગીકૃત કરી અને એ સમુદાયને લાભ મળે એ જરૂરી છે. હવે દાખલા તરીકે જે બે મુખ્ય બાબત હતી સુપ્રીમ કોર્ટના આજના જજમેન્ટમાં, એક એ હતી કે અનુસૂચિત જાતિ જે છે એનું સબ ક્લાસિફિકેશન થઈ શકે કે કેમ, ટૂંકમાં અનુસૂચિત જાતિના સબ ક્લાસિફિકેશનને ગ્રાહ્ય ગ્રાહ્ય રાખવું કે કેમ. અને બીજો મહત્વનો મુદ્દો હતો કે ઈવી ચિન્ના વર્સેસ આંધ્રપ્રદેશનું જે બે હજાર ચારનું જે જજમેન્ટ જે સુપ્રીમ કોર્ટે આપ્યું હતું એ જજમેન્ટ જે છે એ યોગ્ય છે અને યોગ્ય ન હોય તો એને ઓવરરૂલ કરવું જોઈએ કે કેમ. હવે એ જે ઈવી ચિન્નાનું જે જજમેન્ટ હતું આંધ્રપ્રદેશ આંધ્રપ્રદેશ સરકારનું, એમાં કહેવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અથવા તો જનજાતિનો સમુદાય જે છે એ હોમોજીનિયસ છે, એટલે બધાને એક સમાન ગણવાના અને એ સમુદાયમાંથી જ અનામત, માની લો કે અનુસૂચિત જાતિને સાત ટકા હોય, જનજાતિને પંદર ટકા હોય, ઓબીસીને સત્તાવીસ ટકા હોય, તો એ અનામતની ટકાવારી જે છે એઝ it is તમામ માટે એક સરખી છે, પરંતુ કોઈ એક વર્ગને એનો લાભ મળ્યો છે કે નહીં એ ચર્ચામાં ન જવું જોઈએ. હવે દાખલા તરીકે સુપ્રીમ કોર્ટે આ જજમેન્ટ જે છે એમાં અગાઉનું જે ઈવી ચિન્નાનું જે જજમેન્ટ છે એને ઓવરરૂલ કરતા શું કીધું તો ચીફ જસ્ટિસે ઐતિહાસિક ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ એમણે ઐતિહાસિક તથ્યો, તર્કો, દાખલા અને દલીલ સાથે એમણે કહ્યું કે અનુસૂચિત જાતિમાં તમે જુઓ તો અસ્પૃશ્યોમાં પણ અસ્પૃશ્ય જોવા મળે છે, એટલે ભારતીય બંધારણનું જે આર્ટિકલ ચૌદ જે છે જે સમાનતાનો અધિકાર આપે છે, આર્ટિકલ પંદર અને સોળ કે જે રાજ્ય સરકાર નિર્ણય લઈ શકે કે સમાનતાના અધિકારને કેન્દ્રમાં રાખીને અનુસૂચિત જાતિ જનજાતિને યોગ્ય લાભ મળે તો એ રાજ્ય સરકાર જે છે એ બંધારણની દ્રષ્ટિએ આ નિર્ણય લઈ શકે છે. અને એમાં ભારતીય બંધારણની ત્રણસો એકતાલીસમી કલમની જે બીજા નંબરની જે જોગવાઈ છે કે આઈડેન્ટિફિકેશન ઓફ કાસ્ટ, એનો ભંગ થતો નથી. હવે હું તમને ઉદાહરણ સાથે આ વાત સમજાવું. દાખલા તરીકે ગુજરાતની વાત કરીએ તો અનુસૂચિત જાતિમાં તુરી સમાજ છે કે તરગાડા સમાજ છે કે ગરોડા સમાજ છે કે વાલ્મીકી સમાજ છે. હવે તમે દાખલા, દલીલ, તર્ક અને આંકડાશાસ્ત્રની દ્રષ્ટિએ પુરવાર કરો કે ભાઈ આ સમાજ જે છે એને સરકારી નોકરીઓમાં, હું માત્ર ત્રણ કે ચાર નામ એમને એમ આપું છું, ઘણા બધા લોકો હોઈ શકે, કોઈ એક સમાજ વિશે વ્યક્તિગત કે કોઈ એક સમુદાય વિશે નહીં, પણ આ ઉદાહરણ તરીકે કહું છું કે ભાઈ તુરી સમાજ છે કે તરગાડા સમાજ છે કે ગરોડા સમાજ છે કે વાલ્મીકી સમાજ છે, એમને ખરેખર સરકારી નોકરીઓમાં અન્યાય થયો છે કે કેમ, એમને યોગ્ય પ્રતિનિધિત્વ મળ્યું છે કે કેમ, એ પ્રમાણે જેટલા પણ જ્ઞાતિ કે સમુદાય કે વર્ગ આવતા હોય એ તમામનો તલસ્પર્શી ડેટા સાથે અભ્યાસ કરવાનો અને જોવાનું કે એ લોકોને સરકારી નોકરીઓમાં યોગ્ય પ્રતિનિધિત્વ મળ્યું છે, એમને અન્યાય તો થયો નથી ને, અને એનો એક આખો ઇમ્પિરિકલ ડેટા મેળવીને પછી જ રાજ્ય સરકારે નક્કી કરવાનું.
એ જ રીતના દાખલા તરીકે શેડ્યુલ ટ્રાઇબ, અનુસૂચિત જનજાતિની વાત કરીએ તો રાઠવા સમાજ છે, ગામિત છે, ચૌધરી છે, કટારા છે, ભીલ છે, અલગ અલગ જ્ઞાતિ, પેટા જ્ઞાતિના બીજા બધા સમુદાય છે. તો એમાં ખરેખર કયો સમાજ છે, કયો વર્ગ છે જે વધુ લાભ લઈ ગયો છે અને કયો વર્ગ છે એ ખરેખર હાંસિયામાં ધકેલાયેલો છે અને એનું ખરેખર સામાજિક અને આર્થિક ઉદ્ધાર થયો નથી. ટૂંકમાં Supreme Court કહે છે કે આ બહુ ઝીણામાં ઝીણી કસરત છે અને એ ઝીણામાં ઝીણી કસરત કરીને, કવાયત કરીને જ તમારે આખી વસ્તુ જે છે એને ન્યાય આપવો જોઈએ. અને આપણે પોતે પણ ગુજરાતમાં જોયું છે કે હજુ પણ અસ્પૃશ્યતા જે છે એ સંપૂર્ણપણે આપણે નિવારી શકાયા નથી. ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય છે, છતાં પણ હું તમને કહું કે આપણે ઘણી વખત સમાચાર પત્રોમાં તમે વાંચતા હશો અને હું એક છાપાના તંત્રી તરીકે પણ ઘણી વખત જોતો હોઉં છું કે લગ્નમાં ઘોડે ચડે તો પણ અમુક સમુદાયને વાંધો પડતા હોય છે, ગોગલ્સ પહેરે તો પણ વાંધો પડતો હોય છે, મૂછું રાખે તોય વાંધો પડતો હોય છે, મધ્યાહન ભોજન યોજનામાં અનુસૂચિત જાતિની બહેન જો રસોઈ બનાવે તો અમુક વર્ગ જે છે એ નથી ખાતો. આ બહુ દુઃખદ વાત છે, પણ એક વાસ્તવિકતા છે એ પણ આપણે સ્વીકારીએ. એટલે આ જે જજમેન્ટ આવ્યું છે એ બહુ જ દળદાર પાંચસો પાસઠ પાનાનું જજમેન્ટ છે અને આટલા નાના એપિસોડમાં ગાગરમાં સાગર સમાવવાની આ કોશિશ છે. પણ છતાં પણ મુખ્ય જે વાતો છે એ હું તમને કહું છું, જે મેં અગાઉ કહી હતી. એ પછી જે વાત છે કે ઓબીસીમાં ક્રિમીલેયર જે છે અને નોન ક્રિમીલેયર એમ બે વર્ગીકરણ થયા છે, એમ આ સમાજનું પણ વર્ગીકરણ થવું જોઈએ. અને જસ્ટિસ ગવઈએ તો બહુ જ સ્પષ્ટ રીતે પોતાના જજમેન્ટમાં કહ્યું છે કે ભાઈ, એક પેઢી પછી બીજી પેઢીને જો લાભ મળ્યો હોય, એક પેઢીને લાભ મળ્યો હોય તો પછી બેનિફિટ પ્રાપ્ત થયા પછી બીજી પેઢીને એ લાભ ન મળવો જોઈએ. હવે એવી ચિન્ના વર્સેસ સુપ્રીમ સ્ટેટ ઓફ આંધ્રપ્રદેશનું જજમેન્ટ જે હતું એ શું હતું? તો એ જજમેન્ટ સમજતા પહેલાં એનું જો બેકગ્રાઉન્ડ સમજવું હોય તો ઓગણીસો ને પંચોતેરમાં પંજાબ સરકારે એક કાયદો પસાર કર્યો હતો અને એ કાયદો પસાર એવો કર્યો હતો કે એમને અનુસૂચિત જાતિ જે હતી એની જે અનામતની ટકાવારી હતી એ ટકાવારીમાંથી પચાસ ટકા ભાગ જે છે એ વાલ્મીકી અને મજહબી શીખો માટે રાખ્યો હતો અને બાકીના પચાસ ટકા જે છે rest of the schedule caste, એનો અર્થ કે બાકીના જે અનુસૂચિત જાતિ વર્ગ હતી એના માટે બાકીની પચાસ ટકા Anamat રાખી હતી. ટૂંકમાં શેડ્યુલ કાસ્ટના જ અનામતની ટકાવારીના એમને બે ભાગ પાડી દીધા હતા અને આ પંજાબ સરકારનો કાયદો જે છે ત્રીસ વર્ષ સુધી ચાલ્યો. હવે પંજાબ સરકારનો જે કાયદો હતો એના અનુસાર આંધ્રપ્રદેશે પણ એ જ પેટર્ન પર પોતે એક કાયદો પસાર કર્યો અને એ કાયદો જે છે એ બે હજારમાં પસાર કર્યો, બે હજારની સાલમાં, અને એ કાયદાનું નામ આપ્યું Andhra Pradesh Rationalisation of Reservation Act two thousand. હવે એ જે જજમેન્ટ, એ જે કાયદો પસાર કર્યો એ કાયદાને એવી ચિન્હાએ ઈ વી ચિન્હાએ સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કર્યું અને કહ્યું કે ભાઈ, મારો જે સમાનતાનો અધિકાર જે છે એ સમાનતાનો અધિકાર આમાં છીનવાઈ જાય છે. અને બે હજાર ચારમાં સુપ્રીમ કોર્ટે સબ ક્લાસિફિકેશન જે હતું, જે પંજાબ સરકારની પેટર્ન પર આંધ્રપ્રદેશ સરકાર કરવા માંગતી હતી અને આંધ્રપ્રદેશે અલગ અલગ ચાર કેટેગરીમાં લોકોને અનુસૂચિત જાતિને વહેંચી કાઢી હતી અને એ લોકોને અલગ અલગ કેટેગરીમાં Anamat આપ્યા હતા, એ સુપ્રીમ કોર્ટે રદબાતલ કર્યું અને કહ્યું કે સબ ક્લાસિફિકેશનને સ્થાન ન હોઈ શકે. હવે સુપ્રીમ કોર્ટે જ્યારે આ બે હજાર ચારના ઈવી ચિન્ના વર્સિસ સ્ટેટ ઓફ આંધ્રપ્રદેશના જજમેન્ટમાં અને રદબાતલ કર્યું, એ સાથે શું થયું કે પંજાબ સરકારનો કાયદો હતો એ પણ ઓટોમેટિક રદબાતલ થવો જ જોઈએ. એટલે પંજાબ એન્ડ હરિયાણા હાઈકોર્ટે એ કાયદાને રદબાતલ કર્યો ઓક્ટોબર બે હજાર છમાં. હવે એ રદબાતલ કર્યો એટલે પંજાબ સરકારને લાગ્યું, કારણ કે પંજાબમાં બહુ મોટો હોબાળો થઈ ગયો, એટલે પંજાબ સરકાર જે છે એને પોતાના મજહબી શીખ અને વાલ્મીકી સમાજ અને બીજા અન્ય અનુસૂચિત જાતિ અને સમુદાયને સાચવવા માટે એ લોકો એક નવો કાયદો લઈને આવ્યા અને એ કાયદો પણ જે છે સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ થયો અને બે હજાર વીસની સાલમાં સુપ્રીમ કોર્ટમાં પાંચ જજોની બેન્ચે ચીફ જસ્ટિસને સૂચવ્યું કે અમે બે હજાર ચારના જે E V Chinna versus state of આંધ્રપ્રદેશના judgement સાથે સંમત થતા નથી, પરંતુ અમે ઈચ્છીએ છીએ કે Supreme Court એક લાર્જર બેન્ચ બનાવે. હવે પાંચ જજોની બેન્ચ હોય છે એ સુપ્રીમ કોર્ટમાં બંધારણીય બેન્ચ છે, પણ પાંચ જજોની જે બંધારણીય બેન્ચ જેને ચુકાદો આપ્યો હતો બે હજાર ચારમાં E V Chinna versus state of આંધ્રપ્રદેશને, એને બે હજાર વીસની પાંચ જજોની જે બંધારણીય બેન્ચ હતી એ ઉથલાવી ના શકે, ઓવરરૂલ ન કરી શકે, એટલે એમને આ મેટર જે છે એ લાર્જર બેન્ચમાં સોંપી અને એ લાર્જર બેન્ચ જે છે એને ફેબ્રુઆરી બે હજાર વીસમાં બહુ જ લાંબી સુનાવણી કરી. એનું કારણ એ હતું કે આ માત્ર પંજાબ કે આંધ્રપ્રદેશ પૂરતો મામલો નહોતો, તામિલનાડુમાં પણ આ જ પ્રકારનો કાયદો હતો અને બીજા અલગ અલગ લગભગ ત્રેવીસ જેટલી રીટ પિટિશન્સ હતી જે બધી જ સંકલિત કરી અને સુપ્રીમ કોર્ટે આ જજમેન્ટ આપ્યું છે. હવે આ જજમેન્ટમાં એક બહુ જ મહત્ત્વની વસ્તુ જે છે, પાયાની વસ્તુ એ છે કે અત્યાર સુધીની જે પેટર્ન હતી એમાં રાષ્ટ્રપતિ કેન્દ્ર સરકારની ભલામણને અનુસરીને લિસ્ટ નક્કી કરતા હતા કે કઈ જ્ઞાતિને અનુસૂચિત જાતિમાં અથવા તો જનજાતિમાં સમાવિષ્ટ કરવી જોઈએ, અને બીજું કે એ સત્તા જે છે એ સંસદ પાસે હતી. હવે સુપ્રીમ કોર્ટે આજના ચુકાદા પછી આ સત્તા જે છે એ રાજ્ય સરકારને આપી છે, એટલે એનો દુરુપયોગ ન થાય એની શું ગેરંટી, એ પણ એક પ્રશ્ન જે છે એ ઘણા બધા લોકો ઉઠાવી રહ્યા છે. અને મેં તમને કહ્યું કે ઘણા બધા આંદોલન થવાની સંભાવના પણ નકારી ન શકાય, કારણ કે પટેલ સમુદાય, જાટ સમુદાય, મરાઠા Anamat આંદોલનના આપણે જોયા છે. અલબત્ત એક આડ વાત છે, પણ આજે જે સુપ્રીમ કોર્ટે કહ્યું એ મૂળ મેં તમને કહ્યું કે પંજાબમાં જે દેવિંદરસિંહ વર્સિસ પંજાબ સરકારનું જે બે હજાર વીસનું જે ભલામણ હતી, એ પછી જે આજે જજમેન્ટ આપ્યું એમાં ચંદ્રચૂડ સાહેબે, જે ચીફ જસ્ટિસ છે સુપ્રીમ કોર્ટના, એમને આજે જજમેન્ટ પ્રોનાઉન્સ કરતા કહ્યું કે આ જજમેન્ટ જે છે છ વિરુદ્ધ એકથી પસાર કરવામાં આવ્યું છે. એમાં કુલ છ જજમેન્ટ છે, પાંચસો પાસઠ પાનાનું જજમેન્ટ છે, એમાં છ જજમેન્ટ છે અને લગભગ બધા જ જજમેન્ટ જે છે એ અધરવાઇઝ સર્વસમ એટલે કન્કરિંગ જજમેન્ટ જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ. એમાં Chief Justice of India Chandrachud સાહેબ અને જસ્ટિસ મિશ્રાએ જે ચાર મુદ્દા કીધા છે એ ચાર મુદ્દા છે. એક કે સબ ક્લાસિફિકેશન જે છે એ કરી શકાય, એનો અર્થ એ કે અનુસૂચિત જાતિ યોગ્ય છે, પણ અનુસૂચિત જાતિમાં પણ જે હાંસિયામાં ધકેલાયેલો અથવા તો વંચિત સમાજ છે, જે વંચિતોમાં પણ અતિ વંચિત છે અથવા રહિતોમાં અતિરહિત છે, એ સમાજને પ્રેફરન્શિયલ ટ્રીટમેન્ટ આપી શકાય છે. અને બીજી મહત્ત્વની વસ્તુ કીધી કે એ પ્રેફરન્શિયલ ટ્રીટમેન્ટ આપવામાં તમે આર્ટિકલ ફોર્ટીન એટલે કે સમાનતાના સિદ્ધાંતનો ભંગ કરતા નથી, આર્ટિકલ ફિફ્ટીન અને સિક્સટીન છે એમાં એનો બાદ આવતો નથી અને આર્ટિકલ થ્રી ફોર્ટી વન જે છે એની જોગવાઈનો કોઈ ભંગ થતો નથી. ટૂંકમાં ઈ વી ચિન્ના જજમેન્ટને વર્ચ્યુઅલી ઓવરરૂલ કરી નાખ્યું. અને બીજું એમણે કહ્યું કે રાજ્ય સરકારને બંધારણીય અધિકાર છે કે પોતાના રાજ્યની જે કંઈ વસ્તી જે છે એ વસ્તીનો કમ્પેરેટિવ ઇમ્પિરિકલ ડેટા લઈ અને નિર્ણય લઈ શકે. અને ચોથી મહત્ત્વની વાત કીધી કે એનો રાજકીય દુરુપયોગ ન થવો જોઈએ. હવે જસ્ટિસ ગવઈ જે છે એને આ જજમેન્ટને આગળ વધારતા કહ્યું કે જમીની સચ્ચાઈ તમે જોવા જાઓ તો Anamat કે આરક્ષણ પ્રથા જે છે એની બહુ જ અલગ છે. શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલા જે લોકો જે છે એ વંચિતોનો કોઈ વારોતર નથી અને એ લોકોને અગ્રિમતા મળે એમાં કંઈ જ ખોટું નથી. અને જસ્ટિસ ગવઈએ પોતાના જજમેન્ટમાં ક્રિમી લેયરની વાત કરતાં કહ્યું છે કે ભાઈ ઓબીસીમાં જો આપણે ક્રિમી લેયરની ડેફિનેશન તમને જો ખબર હોય તો જસ્ટિસ ઇન્દ્રા સાહની વાળું જે જજમેન્ટ જે ઓગણીસો ચોરાણુંનું હતું એમાં ક્રિમી લેયરની આખી વ્યાખ્યા કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે ઓબીસીમાં જો આપણે ક્રિમી લેયર લાવતા હોઈએ અને ઓબીસીમાં જો કહેતા હોઈએ કે એક પેઢીને ફાયદો થઈ ગયો અથવા તો એક ઓપરેશનલ ડેફિનેશન છે કે આઠ લાખ કરતાં તમારી વાર્ષિક આવક વધારે હોય તો તમે ક્રિમી લેયરથી આવી ગયા છો ઉપર, અથવા તો તમારા પિતા કે માતા આઈએસ હોય, આઈપીએસ હોય, અમુકથી વધારે તમે જમીન ધરાવતા હો તો તમે ક્રિમી લેયરથી ઉપર છો. એ જ વસ્તુ સાથે એ જે જસ્ટિસ ગવઈ સાહેબે કીધું એ જસ્ટિસ ગવઈની વાત જે છે એની સાથે સર્વસંમતિનું જજમેન્ટ જે છે, સંમતિ દર્શાવતું જજમેન્ટ જસ્ટિસ વિક્રમનાથે પણ લખ્યું. જસ્ટિસ પંકજ મિથલ જે છે એમણે આ જજમેન્ટ સાથે સંમત થતાં એવું કહ્યું કે એક પેઢી પછી આ ન જ મળવું જોઈએ. અને જસ્ટિસ સતીશચંદ્ર વર્મા જે છે, શર્મા છે, એ પણ આ બંને ત્રણ મહાનુભાવોના જે જજમેન્ટ છે એની સાથે સંમત થયા. હવે જસ્ટિસ બેલાબેન ત્રિવેદી જે છે એમણે સંમતિનો સૂર દર્શાવ્યો નથી. અને જસ્ટિસ બેલાબેન ત્રિવેદીએ પોતાનું અલગ જજમેન્ટ અસંમત થતાં લખ્યું. છ જજ ઉપરની વાત સાથે સંમત છે, બેલાબેન ત્રિવેદીનો મુદ્દો એવો છે, અસંમત થતાં એ એવું કહે છે કે ભારતીય બંધારણનો આર્ટિકલ ત્રણસો ને એકતાલીસ એવું કહે છે કે ભાઈ, રાષ્ટ્રપતિએ જે યાદી જાહેર કરી હોય એની સાથે રાજ્ય સરકારોને આપમેળે છેડછાડ કે ફેરફાર કરવાનો અધિકાર નથી અને રાજ્ય સરકારોને આ સત્તા ન આપી શકાય. બેલાબેનનું એવું કહેવું છે કે આર્ટિકલ ત્રણસો એકતાલીસ જ્યારે ઘડવામાં આવ્યો ત્યારે ભારતીય બંધારણના રચયિતાઓ હતા એ ઈચ્છતા હતા કે રાજકીય છેડછાડ ન થઈ શકે, કારણ કે શક્ય છે કે આજે આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુની સરકાર છે, ગઈકાલે જગન રેડ્ડીની સરકાર હતી, તો જગન રેડ્ડીની સરકાર જે છે એ કોઈ એક યોગ્ય સમુદાયને તરફદારી કરવા ઈચ્છતી હોય અને ચંદ્રબાબુ નાયડુની સરકાર એ સમુદાયને તરફદારી કરવા ન પણ ઈચ્છતા હોય, અથવા તો એ કયા આધારે કોઈ જ્ઞાતિનો સમાવેશ કરે અથવા તો કોઈ જ્ઞાતિને વધુ Anamat આપે કે ઓછું Anamat આપે. એટલે બેલાબેને એક લક્ષ્મણ રેખા દોરતા હોય એમ એમણે કહ્યું કે ભાઈ, રાજ્ય સરકારો જે છે એ છેડછાડ કરી શકે, એટલા માટે એમણે સૂચવ્યું કે રાષ્ટ્રપતિની યાદી જે છે એ જ ફાઇનલ હોવી જોઈએ અને એમણે પોતે અસંમતિ દર્શાવી. પણ ટૂંકમાં સાત વિરુદ્ધ સાતમાંથી છ વિરુદ્ધ એકનું આ જજમેન્ટ છે, એટલે લગભગ મેજોરિટી જજમેન્ટ આપણે આ કહી શકાય. હવે આ રહી જજમેન્ટની વાત. અનુકૂળ હોય તો પાંચસો પાંચસો પાસઠ પાનાનું જજમેન્ટ આપ ચોક્કસ વાંચજો, પણ કુલ મિલા કે આખા જજમેન્ટનો સૂચિતાર્થ શું છે? ગુજરાત સરકાર ઈચ્છે તો અને તો જ આ વસ્તુને સ્પર્શ કરશે, કારણ કે મોટે ભાગના કિસ્સામાં રાજકારણીઓ અથવા તો રાજકીય પક્ષો એવું માને છે કે અનામતનો મુદ્દો ટચ કરવો એટલે ભાનુમતીનો પિટારો ખોલવા જેવી વાત છે અને એમાંથી અલગ અલગ સૂર નીકળશે અને સમાજમાં ઘણી બધી વિસંગતતાઓ અથવા તો અસમાનતાની વાતો બહાર આવશે. અને એટલે મોટે ભાગે રાજકારણીઓ જે છે એ આ મુદ્દો અતિ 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 સંવેદનશીલ હોવાથી કદાચ એને છેડવાનું પસંદ ન કરે અને જૈસે થે અથવા તો રાબેતો જે મુજબ ચાલતો હોય એ મુજબ ચાલવાની વાત કરશે. પરંતુ આપ મને પૂછો કે રાજકારણ ગરમાશે, તો મને એવું લાગે છે કે રાજકારણ ગરમા ગરમાશે, કારણ કે આપે જોયું હોય તો સંસદની તાજેતરની જ બજેટ પરની ડિબેટમાં રાહુલ ગાંધી, અખિલેશ યાદવ સહિતના સંખ્યાબંધ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ કહી રહ્યા છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ. ભારતમાં બે હજાર એકવીસમાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થઈ નથી અને શક્ય છે કે આ વર્ષના અંત સુધીમાં વસ્તી ગણતરી થશે જ. એટલે શરૂઆત કદાચ બે હજાર પચીસથી થશે, કારણ કે બે હજાર એકવીસની વસ્તી ગણતરી થઈ નથી અને વસ્તી ગણતરી અત્યંત જરૂરી છે. હવે વિપક્ષો કહી રહ્યા છે કે વસ્તી ગણતરી થાય તો એ જ્ઞાતિ આધારિત થવી જોઈએ અને જો જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો જ ઇમ્પિરિકલ ડેટા મળે, એ મતલબની દલીલ જે છે એ થઈ શકે છે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો? Supreme Court જે સબ ક્લાસિફિકેશનની વાત કરી છે શિડ્યુલ કાસ્ટમાં, શિડ્યુલ ટ્રાઇબમાં, એ યોગ્ય છે કે નહીં? ક્રિમીલેયર હટાવવું જોઈએ કે નહીં? એટલે ક્રિમીલેયરની જે જોગવાઈ છે એ પ્રમાણે એક પેઢીને લાભ મળ્યો હોય તો બીજી પેઢીને ન મળવો જોઈએ. આ બધી વસ્તુઓ અંગે આપ શું માનો છો એ અંગે આપ ટીકા ટિપ્પણી કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને જો આ એપિસોડ ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, સબસ્ક્રિપ્શન માટે નોટિફિકેશનનું દબન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા એપિસોડ આવે તો તમને તરત એની જાણ થશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.